Hello guys, good morning, welcome to my another blog guys. તો આજે બહુ દિવસથી મારો બ્લોગ નહોતો આવતો, હવે આજથી મારો કન્ટિન્યુ બ્લોગ આવશે ગાઈસ. ગુડ મોર્નિંગ ધ્યાનુ. આજે ધ્યાનુના સ્કૂલમાં છે રેડ ડે, તો આજે ધ્યાનુએ પહેરી છે રેડ કલરની ટી શર્ટ. શું છે ધ્યાનુ આજે તારા સ્કૂલમાં? રેડ ડે છે. શું છે? તો ગાઈસ, ધ્યાનુને સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, તેનું રેડી થઈને બેઠો છે.
લેડાવ દવા પડી જાય.
ધ્યાનુ જાય છે સ્કૂલ.
શું બોલે? કોઈ જૂઠું બોલે છે? એ ગાડી અંકલની છે. આપી જાય કેમ ઊભી હતી?
બાય. જય ઉમિયા, જય ખોડિયાર, જય સ્વામિનારાયણ, જય ભોલે. સહી, જય ઉમિયા, જય ખોડિયાર, જય સ્વામિનારાયણ. બાય ગાઈસ. તેનું ગયો સ્કૂલ. હેલો ગાઈસ, તો જમવાની તૈયારી થાય છે. કઢી ભાત બનાવવાના છે. ભાભીએ લસણ બધું ફોલીને તૈયાર કર્યું છે મગ વઘારવા માટે. કઢી બનાવવા માટે મેં ભાત બનાવ્યો છે. હવે હું જઈશ ધ્યાનુને લેવા માટે, કારણ કે ધ્યાનુને સ્કૂલે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગાઈસ ચાલો, મસ્ત મજાનો તાપ નીકળ્યો છે બરાબર. જો
વંશુ કો વંશ હા.
તો ગાઈસ, ધ્યાનુ આવે છે.
ગરમી લાગે છે, અંદર કોઈ નહીં જાય ભાઈ, પણ ખુલ્લું તો રાખો એને. કે આજ તો અમારે કોઈનું સાંભળે એમાંનો માણસ નથી. मैम को पूछ के जाना है सबने, ठीक है ना? मैम को बाय करके जाएंगे हम। चलो
આજા.
एक मिनट, कौन है ये?
હેલો ગાઈસ, તો ધ્યાનુ આવી ગયો છે. ધ્યાનુ હેલો કરો.
શું કરાવ્યું આજે સ્કૂલમાં તને મેડમે? A for apple. Okay guys, તો અમે બચ્ચાઓને લઈને સ્કૂલમાંથી આવી ગયા છે. હેલો ગાઈસ, તો હું ને ધ્યાનુ આવી ગયા છે. ધ્યાનુને સ્કૂલેથી લઈને આવી ગઈ છું ઘરે.
Here, Mummy.
Hello guys, તમે મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. કઢી ભાત, સલાડ ને પૂડા. મસ્ત મજાનો સલાડ શંભુ મોટાભાઈએ બનાવ્યો છે. જો કેટલો મસ્ત છે.
Hello guys.
હમ
Kaya, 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 kaya.
હમ
Hello guys.
hello Guys, તો વાગ્યા છે સાંજના છ.
Papi.
અમે લોકો કરીએ છીએ પાપડીનો નાસ્તો.
Papa.
કોને ખાવો છે?
નોઝી આઈ, નોઝી આઈ ભાઈ, નોઝી આઈ. લો મારો, આ બાજુ મારો, મારો. વાહ, અલ્યા અલ્યા,
ના, અત્યારે રોટલી શાક ને એવું બપોરે.
જજમેન્ટ બરાબર આવો મારો.
પરેશભાઈની શીપ એટલે
લે આવું નહીં, લે આવું ના રમાય હોય.
હા, નાઈટ છે એટલે આખો દિવસ.
હા, નહીં, એ મૂકી દે, એ ભાઈ મૂકી દે.
વેરી ગુડ.
એટલે પૂરું કરે જલ્દી ફટાફટ.
પછી ટ્રેન કઈ છે?
Six seven eight nine ten પૂરું કરે જલ્દી.
train. ઓકે, પછી મેટ્રો કઈ છે? મેટ્રો. હા, અરે મેટ્રો કહેવાય. ઓકે, હા, પછી બાઇક કઈ છે? ઓકે, રિક્ષા. ઓકે, વાન કઈ છે? વાન. હમ પછી ટ્રક આ છે, આ છે વાન. અરે પછી ટ્રક કઈ છે?
આ શું Education?
Very good. Ship કઈ છે?
Kick,
હા, શીપ, શીપ,
આ પીડીએ લખ્યું છે.
kick, kick,
ship આ રહી. ઓકે, એ બોટ, બોટ કઈ છે?
એને જ લખે, એના અક્ષર હારા આવે, પણ અમુક વાર ટાઈમે
બોટ.
What?
હમ
કોણ?
ઉતાવળ મારે મેં એના
આ લખ્યું હતું, આ લખ્યું હતું ઓર આ લખ્યું હતું ઓર આ નહીં લખ્યું.
આ રહી. અને બસ કઈ છે? વેરી ગુડ.
એને હજુ ખબર નહીં પડતી કે રીતે લખ્યું એટલે.
બીજું કઈ ગયું બધું? જો કેટલું બધું છે.
આ.
ચલો.
હા, લખે.